ધીરજનો પ્યાલો છલકાયો. Morbi શહેર નગરમાંથી મહાનગર બન્યું. ટેક્સનો બોજ વધ્યો, પરંતુ જનતાને મળવી જોઈએ તેવી આધારભૂત સુવિધાનો લાભ આજે પણ દૂર છે. છેલ્લા 3 વર્ષથી પાણી માટે વલખા મારતા ઋષભનગર સોસાયટીના લોકો આજે આખરે રસ્તા પર ઉતર્યા અને સીધા પાલિકાની કચેરીએ ધામા નાખ્યા. પાણી નહીં મળે ત્યાં સુધી ઘરે નહીં જઈએ તેવો નિર્ધાર કર્યો. ત્યારે જુઓ પાણી માટે પરેશાન જનતાનો આ ખાસ અહેવાલ.
Morbi મહાનગરપાલિકાના વચનો આજે ખોખલા સાબિત થઈ રહ્યા છે. શહેરની ઋષભનગર સોસાયટી છેલ્લા 3 વર્ષથી પાણીના ભીષણ સંકટમાંથી પસાર થઈ રહી છે. અનિયમિત અને અપૂરતા પાણીથી લોકોને પીવાનું, રસોઈ, સ્નાન અને ઘરેલું કામકાજ બધું જ મુશ્કેલ બની ગયું છે.
3 વર્ષથી અમારે પાણી આવતું નથી. 3 વર્ષથી અહીંયા ધક્કા ખાઈ. જ્યારે આવી ત્યારે 5 દિવસ પાણી આવે છે, છઠ્ઠો દિવસે પાણી બંધ. અમે અમારો હક માગવા આવ્યા છીએ, અમારે પાણી જોઈ છે, બીજી કોઈ અમારો માંગણી નથી. અમને પાણી દ્યો, તમે ગમે ત્યાંથી પાણી દ્યો, પણ અમને પાણી દ્યો, અમારી એ જ માંગ છે. મહાનગરપાલિકા બન્યું તો અમને એમ થયું કે કેવા નહીં જાય છતાંય પાણી આવશે, પણ પાણી કોઈ નામ લેતું જ નથી પાણી આવવાનું, છતાંય પાણી આવતું નથી. બાજુની સોસાયટીમાં પાણી રેલમ સેલમ જાય, અમારી સોસાયટીમાં ટીપું પાણી નથી આવતું.
ટેન્કરનું પાણી અમારે જોતું નથી, લાઈનનું પાણી અમારે જોઈ છે. ટેન્કરમાં જેન્ટ્સ હોય તો કોણીએ ચેક કરે કેટલું પાણી ભર્યું છે, અધૂરું છે કે આખો છે કે પૂરો છે, બરાબર? તમે એમ કહો કે અમે બે ટેન્કર મોકલા તો ટેન્કરનું પાણી નથી જોતું, અમારે લાઈનમાં પાણી જોઈ.
વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સમાધાન ન આવતા સોસાયટીના રહીશો રોષે ભરાયા અને વાજતે ગાજતે રેલી સ્વરૂપે મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી ગયા.
અમે આ ઢોલ નગારા ગાતે વાતે બેરા કાને જો કોઈ ન સાંભળે ને એને સંભળાવ્યા દેખાડવા આવ્યા હતા કે પાણી ન આવે તો શું કરવું એમ. તો આજે પાણી આપતા નથી. અમે આમ છોકરા મૂકી, અમારા છોકરા સ્કૂલે ગયા છે, ગરઢા ઘરે છે, છતાં અમારે પાણી જોઈ તો કોઈ પાણીનો પ્રશ્ન અમને ઉકેલતો નથી. તો આજે અમે છે ને અહીં પાણી માટે બધા આવ્યા છે.
આ રેલીમાં મહિલાઓ સહિત હજારો લોકો જોડાયા હતા. લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પાલિકાની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી. અલગ અંદાજમાં વિરોધ કરતા મહિલાઓએ પાલિકા કચેરીમાં જ રામધૂન બોલાવી અને તંત્રને ધ્યાન દોર્યું હતું. જ્યારે અધિકારીઓ સામે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમણે દાવો કર્યો કે સરકારી પાણી લાઇનનો નવો પ્રોજેક્ટ મંજૂર થઈ ચૂક્યો છે અને ટૂંક સમયમાં પાણીની સમસ્યા હલ થઈ જશે.
પંચાસર નેટવર્કથી જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો 11 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે. તેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે, તો આ લોકોનો પ્રોબ્લેમ જે છે એ કાયમી રીતે સોલ્વ થઈ જશે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અત્યારે એવું કરવામાં આવી રહ્યું છે કે એ લોકોને સોસાયટીની છેલ્લી છેવાડાની હોવાથી પાણી મળતું નથી, તો ત્યાં વાલ સિસ્ટમ મૂકી અને બાકીની સોસાયટીઓને જે રીતે પાણી મળી રહ્યું છે, અત્યારે 2 દિવસમાં એક વખત મળે છે, તો આ સોસાયટીને પણ પાણી મળે એ પ્રમાણે વોટર વર્ક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
એટલું જ નહીં, લોકોએ પાલિકા કચેરીમાં જ બેસી રહેવાનો નિર્ધાર કર્યો. જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી અહીંથી નહીં હટીએ તેવી ચીમકી આપી અને આખો દિવસ મહિલાઓ અને પુરુષોએ કચેરીમાં જ ભોજન પણ કરી લીધું.
વાહન સાથે આવ્યા છીએ અને જેને આપણી દેશી ભાષામાં કહી તો પાના પકડ સાથે જમવાનું સાથે લઈને આવ્યા છીએ. અહીંયા અત્યારે જમણવાર ચાલુ છે. નગરપાલિકામાં અમારો એક જ પ્રશ્ન છે, અમને પાણી આપો. સાહેબે બે ચાર વાત કીધી અમને, સોની સાહેબે, અધિકારીએ અમને આશ્વાસન આપ્યું, પણ એ આશ્વાસન તો અમે 3 વર્ષથી સાંભળતા આવીએ. અમને એકવાર કોન્ટ્રાક્ટર પણ બતાવવામાં આવ્યો હતો કે આ કોન્ટ્રાક્ટર લાઈન નાખશે. આ બધી વસ્તુ શક્ય નથી.
આ વિરોધ હવે શાંતિપૂર્ણ નહીં પરંતુ ઉગ્ર થવા જઈ રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકા માત્ર આશ્વાસન આપશે કે સાચે જ લોકોના ઘરો સુધી પાણી પહોંચાડશે? કેમ કે હવે જનતાની ધીરજનો પ્યાલો છલકાઈ ચૂક્યો છે. મહાનગરપાલિકા માત્ર આશ્વાસન આપશે કે ઘરો સુધી પાણી પહોંચાડશે? Himanshu Bhatt, Zee Media, Morbi.